બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે અતિભારે વરસાદથી સર્જાયેલી પૂરની સ્થિતિમાં વહીવટીતંત્રની નિષ્ફળતા સામે આકરા શાબ્દિક પ્રહાર કર્યા. સૌથી વધુ પ્રભાવિત સુઈગામ તાલુકાના ભરડવા ગામની મુલાકાત લઈ તેમણે તંત્રની બેદરકારીની ઝાટકણી કાઢી. પૂરથી અનેક પરિવારો બેઘર બન્યા, પશુપાલકો રોડ ઉપર રહેવા મજબૂર છે, પરંતુ હજી સુધી ફૂડ પેકેટ કે કોઈ પણ મદદ પહોંચી નથી. ગેનીબેને રાજ્ય સરકાર પાસે વિશેષ સહાય પેકેજની માંગ કરી તંત્રની નિષ્ક્રિય સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આટલો વરસાદ પડવા છતાં જે વહીવટી તંત્રએ લોકેશન ઉપર જઈને વીજ પુરવઠાની વાત હોય, કેશ ડોલની વાત હોય, ફૂડ પેકેટ કે જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે એ પણ હજી આજ સુધી આ વિસ્તારની અંદર કોઈ પણ ગામોની અંદર પહોંચી નથી. મને સમાચાર મળ્યા કે રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્માએ બેન માટે કરીને ટીકા કરી છે કે વિસ્તારની અંદર નથી અને જુનાગઢ છે. તો હજુ સુધી વહીવટી તંત્ર, અમે આજ સવારથી ગામડામાં ફરીએ છીએ. અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબભાઈ બે દિવસથી ટ્રેક્ટર લઈને તમામ ગામડામાં ફરે છે. ત્રીસ બોરી જેટલી બાજરી દળાવીને જ્યાં પણ આટાની જરૂર હતી, પીવાનું પાણી નહોતું તો પીવાના પાણીની બધી વ્યવસ્થાઓ કરી. અમે સરકારમાં ન હોવા છતાં અમારાથી જે કંઈ મદદ થાય અને અમે નવાઈ પણ નથી કરતા.